ભાવનગર જિલ્લાના પાલીતાણાના ડુંગરપુર ગામે PGVCLની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવે છે, જેમાં વીજ ચેકિંગ અર્થે ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. જાણકારી મુજબ જુનાગઢ, ભાવનગર, ભુજની ટીમ ગઈ હતી ચેકિંગમાં. તે દરમિયાન માથાભારે તત્વો દ્વારા જુનાગઢની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે આ હુમલો ડુંગરપુર ગામના કોળી શેરી વિસ્તારમાં થયો હતો કે જ્યાં પ્રાથમિક શાળા નજીક રહેતા માથાભારે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં હથિયારો વડે હુમલો કરાતા PGVCLના કર્મીઓ ઇજાગ્રસ્ત થયા. જણાવવામાં આવી રહ્યું છે કે આ હુમલામાં 3 જેટલા વીજકર્મીઓને ઈજા પહોંચી છે, ત્યારે આ તમામને સારવાર અર્થે માનસીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ મામલે જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આવા માથાભારે શખ્સો સામે કાર્યવાહી કરવા PGVCLે માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.